જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો અમે બધા રેડી થઈ ગયા છીએ.
પોલીસ તો જાય.
તો અમે ઘરેથી ચાલીને અમારા ઘર પાસેના આ ગાર્ડનમાં આવી ગયા છીએ. જો ગાર્ડન, ચિલ્ડ્રન્સ પ્લે એરિયા. અને વાતાવરણ બહુ સરસ છે આજે. જો કે બહુ સરસ નથી, થોડી વારે ને થોડી વારે બદલાયા કરે છે. જો પાછું અત્યારે વાદળછાયું થઈ ગયું છે. હું કયો પપ્પા તમે?
ઘડીક તડકો સારો આવ્યો એમ તો જો પાછો સાયો થઈ ગયો એમ. ઘડીક તડકો રહી તો સારું.
વાતાવરણ બદલાશ કરે છે.
અહીંયા તો એવું જ, ત્રણ ડબલ્યુ બદલા જ કરે.
ઘડીક થાય તડકો આવે, ઘડીક થાય સાયો આવે. થોડીક વાર પછી તો 3 વાગે એટલે વરસાદ છે.
પપ્પા ક્યાં છે, કઈ બાજુ તમે અમને લઈ જાવ?
આજે તો ગાર્ડનમાં તો રોજ આવી છે, હવે આજ ખેતર જોવા જવાનું, વાડી જોવા. યુકેમાં વાડીઓ કેવી છે એમ.
તો મારા પપ્પા અમને ખેતર જોવા લઈ જાય છે યુકેના. અમે 3.5 વર્ષથી અહીંયા રહીએ છીએ, પણ ખેતર કેવા છે એ અમે કોઈ દી જોયા નથી. અને મારા પપ્પા હજી 2.5-3 મહિનાથી અહીંયા આવ્યા છે, આ ખેતરમાં જઈ આવ્યા છે, ખેતર જોઈ આવ્યા છે અહીંના. તો જોઈએ હવે ખેતર કેવા છે. ગાર્ડનમાં તો રોજ આવે છે આંટો મારવા, અમારા ઘર પાસે જ છે આ ગાર્ડન, તમે જોઈ શકો છો. તો જોઈએ હવે ખેતર અહીંના યુકેના ખેતર કેવા છે.
કેવડી વાડનું કટિંગ કરે
ગાડી આવે છે.
નીચે આવશે હમ.
ઝાડવાની દિવાલ કરી નાખે ને પપ્પા.
હમ.
જો ઝાડની દિવાલ મોટી જબરી, 1-1.5 માળા જેટલી. હવે પપ્પા કઈ બાજુ જવાનું છે?
આ રસ્તે જવાની ટેકરી છે આ બાજુ.
આ બાજુ છે કે હાથી ધારો?
ડાબા હાથ ઉપર, ડાબા હાથ ઉપર કીધું.
આ બાજુ કીધું. આ બે પ્રકારના ઝંડા કેમ છે સર?
અહીંયા બે પ્રકારના ઝંડા એટલે છે કે યુકે એટલે યુકે ચાર દેશનો બનેલો છે. જ્યાં જમણી બાજુ ઝંડો છે ને એ યુકેનો ઝંડો છે. એ યુકેમાં ચાર દેશ છે, ઇંગ્લેન્ડ, વેલ્સ, સ્કોટલેન્ડ અને નોર્ધન આયર્લેન્ડ. તો એ આ જે ઝંડો છે ને એ ચાર દેશનો ઝંડો છે, બ્લુ વાળો, હા.
બ્લુ વાળો, બ્લુ વાળો.
અને આ જે ઝંડો છે ને એ ખાલી ઇંગ્લેન્ડ દેશનો ઝંડો છે, એટલે ચાર દેશનો ઝંડો છે એ.
એટલે બે છે.
હા, એટલે બે બે ઝંડા છે. આપણે સુરતમાં કેનાલ હોય એવી કેનાલ આવી ગઈ છે. અહીંયા કેનાલે બેઠા બેઠા આ બધા માછલીઓ પકડે. અહીંયા મોટું જબરું સફરજનનું ઝાડ છે અને લુરખે ને લુરખા સફરજન આવ્યા છે. અમે હવે જઈ રહ્યા છીએ ખેતર તરફ. સફરજન જોઈ લીધા રસ્તામાં. અને આ ટેકરી છે, આ ટેકરી એ બધા બેસવા આવે. આ રોડથી અંદર ખેતર બાજુ જાય છે. રસ્તા જોવો અહીંના તમે, ખેતરના રસ્તા આવા પાકા હોય. કેટલા સરસ રોડ રસ્તા અહીંની સરકાર બનાવે ખેડૂત માટે છે.
આ સફરજન ઝાડ છે, નીચે પથ્થર પડ્યા સફરજન.
હવે અમારા બાજુનું ટાઉન છે ડિસ્ટ્રિક્ટ ઓફ બ્લેબી, એનું બોર્ડ આવી ગયું છે અહીંયા. અહીંયાથી થોડુંક જ દૂર છે આ રોડથી બ્લેબી. અને આ અમારા ટાઉનનું બોર્ડ છે South Wigston, welcome to South Wigston. એટલે કે સાઉથ વિક્સ્ટન અહીંયા પૂરું થાય અને બ્લેબી અહીંયાથી શરૂ થાય. આ આવી ગયો છે ખેતરનો ઝાપો. હવે કોઈના ખેતરમાં તો એમ કઈ જવાય નહીં. અને રોડની ઓલી બાજુ ખેતર છે, જોઈ શકો છો તમે. મારા પપ્પા એમ કહે છે મકાઈ ત્યાં હતી પણ બધી લણી લીધી છે. જો આ ખેતરમાં મકાઈનું ખેતર હતું જે લણી લીધી છે બધી મકાઈ. અને મારા પપ્પા તો આગળ આગળ હેલ્યા જાય છે હજી. આ મકાઈનું હતું. આ મકાઈનું ખેતર હતું, આમાંથી લણી લીધી છે મકાઈ.
અને આ બાજુ તો હું ઉગેલું છે, હું આવ્યું છે એ કઈ ખબર જ નથી પડતી, લણાઈ ગયું એવું લાગે છે. બંને બાજુ દૂર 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 સુધી ખેતર જ ખેતર છે. એકદમ ગામડાની મસ્ત ફિલિંગ આવે આ બાજુ આવીએ એટલે. વાતાવરણ એવું જ છે ગામડા જેવું. તમે કેમ આવ્યા નહીં?
થાકી જાય એટલે હાલી હાલી પછી.
થાકી જા.
કઈ પગ દુખવા માંડે ને પછી હાલી હાલી.
હા, રોડ ઉપર બ્લેકબેરીના લુરખે લુરખા છે, જેમ સફરજનના હતા એમ. જો આ રોડ છે, આ ફૂટપાથ છે અને આ બ્લેકબેરી. અને આગળ જતા નાના નાના સફરજન છે, પીળા ખાટા મીઠા સફરજન. બતાવું હમણાં તમને પીળા સફરજન. આખા ઝાડવામાં નકરા સફરજન જ સફરજન છે.
કેટલા સફરજન આવ્યા છે.
અને વળી પાછા રોડ ઉપર હો, જો તમે જોઈ શકો છો બધા.
સમજો, જેને લેવા હોય એ લઈ શકે. સફરજન જ્યાં જ્યાં આપણે ત્યાં ખટુંબરા મળે ને એવા.
અને હારે બ્લેકબેરી તો ખરી જ. જો બ્લેકબેરી. પેલા જે જોયો વિડીયો તે ઉપરથી મેં લીધો હતો અને આ અહીંયાથી લીધો તો મેં વિડીયો શૂટ કર્યું હતું. અને હું હવે આવી ગયો છું નહેર પાસે નીચે. લાંબી લાંબી નહેર છે અને બાજુમાં કેડી છે. જ્યાં સુધી તમારે હલાય ત્યાં સુધી હાલ્યું જવાનું. આ બાજુ કેડી છે લાંબી લાંબી દૂર દૂર સુધી. અને આ બાજુ કેડી છે દૂર દૂર સુધી. અને વરસાદ આવી ગયો છે, સારો એવો વરસાદ આવે છે. હવે ઘેરે કેમ જવું? મારા મમ્મીને તો આગળ ગયા છે, હું દોડું.
બહુ તો દૂર નથી ગયા, અહીંયા જ છે. આ ઝાડની ઓથ નીચે ઊભા રહી ગયા છે. આવ્યો હો પપ્પા, તમે કીધું એમ વરસાદ.
ગયા તે તડકો હતો ને આવ્યા ત્યાં વરસાદ આવ્યો.
વાત તો થઈ ને, આપણે 3 ડબલ્યુ ગમે ત્યારે ફરી જાય. હવે 3 ડબલ્યુ એટલે હું એ કોઈને જાણવું હોય જે ઇન્ડિયામાં રહેતા હોય એ કોમેન્ટ કરીને પૂછજો કે 3 ડબલ્યુ એટલે શું, એટલે હું જણાવીશ. બહુ સારો વરસાદ આવ્યો, રોડ બોર્ડ બધું ભીનું કરી દીધું. શું કહેતા હતા પપ્પા તમે?
ઝાડ છે, બાકી ક્યાંય ઊભું રહેવાય એવું નથી એમ. મકાન બકાનમાં વરસાદ છે નહીં ભાઈ.
હા, એ મકાનનો ઓથાર ન હોય પપ્પા.
ઝાડ જ હોય તે. તમારા પણ ઝાપડી હોય ત્યાંથી વહી જાય.
ભજીયા પડી જાય એવો વરસાદ આવ્યો છે પપ્પા?
અહીંયા આગળ બંધ થઈ જાય, એક ધારો ક્યાં રહે સાંજે.
ન્યૂઝ નતો કાલ કેતો?
તો નહીં પડે ભજીયા?
ન્યૂઝ કાલ કેતો? ભણ્યા ભણ્યા.
ગયા તો છે મેથી મરચાં પડ્યું બધું ચાલો.
તો જોઈએ હવે આજે ભજીયા પડે છે કે કેમ.
હાલો એ.
જો એક જ ઝટકે જતો રહ્યો વરસાદ. તો ખેતર જોઈને હવે
ફૂલ આગળ આવી છે.
અત્યારે અહીંયા 2:30 વાગી ગયા છે, તો 3 વાગે નીજને સ્કૂલે લેવાનો ટાઈમ થઈ જાય, તો અમે ડાયરેક્ટ સ્કૂલ તરફ જઈ રહ્યા છીએ. તો અમે લોકો હવે નીજની સ્કૂલે આવી ગયા છીએ. અમારી પાછળ જે દેખાય બોર્ડર, એ નીજની સ્કૂલની બોર્ડર છે. અને મારા પપ્પા અહીંયા ઊભા રહી ગયા છે અને હું ને મારા મમ્મી ઘર બાજુ જઈ રહ્યા છીએ હવે. તો ઘરે આવીને અમે ખરેખર મેથીના ગોટા બનાવ્યા, મેથીના ભજીયા. બહુ સરસ મેથીના ભજીયા તળાઈ રહ્યા છે. તો તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.